બાળક જન્મ થતાં જ કેમ રડે છે? તેમજ એવી કયા માછલી છે જે માદામાંથી નર બની શકે છે અને માત્ર 5 વર્ષની ઉંમરે મા બનનાર છોકરી કોણ હતી? આવા ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર 10, ક્લાઉન ફિશ, એટલે આપણે જેને ફાઇન્ડિંગ નિમો તરીકે ઓળખીએ છીએ. જો એમના જૂથમાં કોઈ નર મરી જાય તો સૌથી મોટી માદા ફિશ નર બની જાય છે. શું તમને આ ખબર હતી? મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. નંબર 9, તમે રેનબો તો જરૂર જોયો હશે, પરંતુ શું તમે જાણો છો ઇન્દ્રધનુષ ક્યારે રાત્રિના સમયે પણ દેખાય છે? તેને મૂનબો કહેવામાં આવે છે. નંબર 8, પેંગ્વિન પક્ષી હોવા છતાં ઉડી શકતું નથી, પણ પાણીમાં માછલી કરતાં પણ વધારે તરે છે. નંબર 7, સૂર્યનો પ્રકાશ જો અચાનક બંધ થઈ જાય તો આપણે 8 મિનિટ 20 સેકન્ડ સુધી જોઈ શકીશું, કારણ કે એટલો સમય પ્રકાશને પૃથ્વી સુધી પહોંચવામાં લાગે છે. નંબર 6, તમે ઝીબ્રાના આવા સફેદ અને કાળા પટ્ટાઓ તો જરૂર જોયા હશો, પરંતુ શું તમને ખબર છે દરેક ઝીબ્રાના પટ્ટાઓનો પેટર્ન એકદમ અનોખો હોય છે, બિલકુલ માણસના ફિંગરપ્રિન્ટની જેમ. નંબર 5, શું તમને ખબર છે કે કીડીઓ 24 કલાક કામ નથી કરતી, પણ એ ઊંઘતી પણ નથી. એ ફક્ત ચાલતા ચાલતા થોડો સેકન્ડ આરામ કરી લે છે, પછી કામ ચાલુ કરે છે. નંબર 4, શું તમે જાણો છો કે દુનિયામાં એક એવી છોકરી છે જે ફક્ત 5 વર્ષની ઉંમરે માતા બની ગઈ હતી? હા, આ એક સત્ય ઘટના છે. પેરુની લીના મેરેરા નામની છોકરી માત્ર 5 વર્ષ 7 મહિનાની ઉંમરે ગર્ભવતી થઈ ગઈ હતી અને 1939માં એક બાળકને જન્મ પણ આપ્યો હતો. જો તમારે આના વિશે વધારે માહિતી જોઈતી હોય તો વિકીપીડિયા પર આના વિશે ફૂલ માહિતી છે, તમે વાંચી શકો છો. નંબર 3, શું તમે જાણો છો કે સાપને કાન નથી હોતા, તો પછી એ સાંભળે છે કેવી રીતે? સાપના બહાર કાન હોતા નથી, પણ એના શરીરમાં એક ખાસ હાડકું હોય છે જે જમીનની કંપન દ્વારા અવાજ અનુભવે છે. એટલે સાપને માણસના જેવો અવાજ સંભળાતો નથી, પણ જો તમે આજુબાજુની હલનચલન કરો તો વાઇબ્રેશનથી એને ખબર પડી જાય છે. નંબર 2, શું તમે જાણો છો કે દુનિયામાં એક એવું કૂતરું છે જે ભસી શકતું નથી? આ કૂતરાનું નામ છે Basenji, જે આફ્રિકા જાતિનું કૂતરું છે. નંબર 1, તમે ક્યારેક તો વિચાર્યું હશે કે બાળક જ્યારે જન્મે છે ત્યારે રડે છે કેમ? જન્મ પહેલાં બાળક પોતાની માતા દ્વારા શ્વાસ લે છે, પણ જન્મ બાદ એને પોતે શ્વાસ લેવું પડે છે. રડવાથી એની ફેફસા ફૂલવા લાગે છે અને અંદર પાણી રહેલું હોય છે તે બહાર નીકળી જાય છે. આ રડવાથી બાળકના ફેફસા અને હૃદય સક્રિય થાય છે અને શરીરમાં નવા વાતાવરણમાં એડજસ્ટ થાય છે. એટલે ડૉક્ટર કહે છે કે બાળક રડ્યું એટલે સ્વસ્થ છે. આવી ગજબની નોલેજ માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.